ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા રાજકોટની પ્રજાને અને સૌરાષ્ટ્રની અને આજુબાજુના તમામ વિસ્તારોની પ્રજાને આરામદાયક, સુરક્ષિત અને ખર્ચને પોસાય એ રીતે એકદમ ઓછા ખર્ચમાં મુસાફરી કરી શકે એ માટે 7 બસની ભેટ મળવા જઈ રહી છે. આ 7 બસ એ એસી બસ છે, જેથી લોકો ખૂબ આરામદાયક રીતે પોતે મુસાફરી કરી શકશે. આમાં તમામ પેસેન્જરની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. તમને આ બસની વિશેષતા એ છે કે દરેક સીટ ઉપર સીટ બેલ્ટ આપવામાં આવ્યા છે, જેથી એક એક પેસેન્જરને એની સુરક્ષાનું ધ્યાન રાખવામાં આવ્યું છે. એસટીની એસી બસ હોવાથી એમને ટિકિટનો ખર્ચો પણ તમે તમારી રીતે પ્રાઇવેટમાં જાઓ એના કરતાં ઘણો ઓછો હોય છે, એટલે લોકો આરામદાયક રીતે સારી રીતે મુસાફરી કરી શકે એ મુખ્ય ઉદ્દેશ રાજ્ય સરકારનો છે. ત્યારે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આજે નવી 7 બસ રાજકોટને મળવાથી સમગ્ર આજુબાજુના વિસ્તારના લોકોને આ એક ખૂબ મોટી સુવિધા પ્રાપ્ત થશે.
નમસ્કાર બધાને, મારા હેતપૂર્વકના રામ રામ. રાજ્ય સરકાર દ્વારા મુસાફરોની સવલતો માટે નવી ટેકનોલોજી સાથેની લક્ઝરી બસોની સેવા શરૂ કરવા માટેનો નિર્ણય થયો. અંદાજે 100 જેટલી નવી બસોનો કાફલો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના મુસાફરો માટે લેવામાં આવ્યો છે. એ પૈકી મારી જાણકારી પ્રમાણે 25એક જેટલી બસો એ આપણા rajkot વિભાગને સોંપવામાં આવી છે. તે પૈકી 7 જેટલી નવી લક્ઝરી બસો જુદા જુદા રૂટોમાં આજથી rajkot વિભાગ દ્વારા સંચાલિત કરવામાં આવી રહી છે. એ ઘડીને આપણે સૌ આનંદ સાથે વધાવીએ. હું અંતઃકરણપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. જણાવવા જેવી બાબત મને મેં બસને અંદરથી જોઈ તો એક બાબત જણાવતા મને ગર્વ થાય છે કે સંપૂર્ણ luxury bus A make in India છે. સંપૂર્ણપણે આખે આખી બસની અંદર તમામ મશીનથી માંડીને ઇન્ટિરિયર સુધીની તમામ વ્યવસ્થાઓ ભારતીય બનાવટની છે. એને આજથી લોકોની સેવા માટે મૂકવામાં આવી છે. બસની અંદર પહેલી વખત મેં સીટ ઉપર જે બેલ્ટની વ્યવસ્થા આપી છે, મને લાગે છે કે સુરક્ષાની દૃષ્ટિએ આ એક નવો આયામ પણ આપણા મુસાફરોને માટે ઉપલબ્ધ થાય છે. મુસાફરી કરતા તમામ ભાઈ બહેનોને મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ. આની અંદર કામ કરતા કર્મચારી ભાઈ બહેનો, ખાસ કરીને ડ્રાઈવર મિત્રો અને કંડક્ટર ભાઈ બહેનોને પણ હું મારી શુભકામનાઓ પાઠવું છું. તેમના માધ્યમથી રાજ્યના પેસેન્જરોને સુખપૂર્વકની સગવડતાઓ પ્રાપ્ત થતી રહે એવી શુભકામના.